Hi, hello, good afternoon. ચાલો, જય દ્વારકાધીશ. હવે જો અહીંયા તમને જુદા જુદા શું ગોઠવેલા છે? મણકા ગોઠવેલા છે. કેવા કેવા કલરના છે? લાલ અને લીલો. આપણે આજે બંગડી ફેંકની રમત રમવાની છે. આમાં તમારે આ ખંજરી છે એ ફેંકવાની ધીમેકથી, અને એમાંથી જેટલા આવે, લાલ છે એના કેટલા માર્ક ગણવાના અને લીલાના એક. તમારે ગણિતની ચોપડીમાં આવે ને બીજા ધોરણમાં, ઈ બંગડી ફેંકની રમત આપણે રમવાની છે. રેડી? ચાલો આવી જાઓ રણવીર. ધીમેકથી ફેંકવાની, નજીકથી, થોડીક નજીક, થોડીક નજીકથી. એકેય નહીં. ચાલો ફરીથી ટ્રાય કરો. નજીક, થોડુંક નજીકથી ફેંકવાનું. હા, કેટલા આવ્યા? 10. Very good. ચાલો હવે યુગ ટ્રાય કરશે. નીચો હાથ રાખીને કરવાનું એટલે તમારે ટાર્ગેટમાં આવે. થોડોક નજીક આવતો રે મારો દીકરો. હા, કરો. હા, કેટલા આવ્યા? હા, 20. ચાલો સરસ. ચાલો જાગૃતિ, ચાલો કરો. હાલો ફરી ટ્રાય કરો. હા, કેટલા પડ્યા? ઓકે, ચાલો સરસ. ચાલો દર્શન. ઓ, ધીમેથી નાખશો ને તો જ આવશે. ચાલો ફરી ટ્રાય કરો. કાંઈ વાંધો નહીં, હાલો ફરી. <laughs> ભેગા થઈ ગયા, મેં એમ જ નાખી દીધું. ચાલો સરસ, કાંઈ વાંધો નહીં. હાલો એના પછી આવશે દિવ્યાંશી. ચાલો સ્ટાર્ટ કરો દિવ્યાંશી. હાલો ફરી ટ્રાય કરો. હા, હાલો રૂહાનિકા ટ્રાય કરશે. હાલો કેટલા આવ્યા? એ ના, એક લીલો આવ્યો છે તો કેટલા પડ્યા? એ લીલો એક આવ્યો. હા, એમાં આવી ગયું આટલું આડું એટલે. ચાલો ભાવેશ ટ્રાય કરે.
ફરીથી ટ્રાય કરો. હા, 10. ચાલો રાજવીર. હા, કેટલા આવ્યા રાજવીર? એક. ઓકે, સરસ. લીલું આવ્યું. હા.